હેલો સ્ટુડન્ટ્સ, આજે ચેપ્ટર ફાઈવ સિન્ફિંગમાં ઇમેજનો ઉપયોગ, એનું એક પ્રેક્ટિકલ છે. ઓબ્જેક્ટને અમુક ભાગમાં છુપાવવો હોય તો કઈ રીતે છુપાવાય એ આપણે પરફોર્મ કરવા જઈ રહ્યા છે. તો એના માટે સૌપ્રથમ તમારે synfing studio open કરવાનો રહેશે. તો ડેસ્કટોપ પર સિન્ફિંગનો આઇકન હશે, એના પર ટુ ટાઈમ ક્લિક કરશો એટલે synfing studio open થઈ જશે. હવે અહીંયા જે કેનવાસ છે ત્યાં આપણે એક ઇમેજ છે એને એડ કરવાની છે. તો એના માટે સૌપ્રથમ ફાઇલ ઉપર ક્લિક કરો એટલે એક મેનુ અપિયર થશે, એમાંથી ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરો. શોર્ટકટ કી કંટ્રોલ પ્લસ આઈ નો ઉપયોગ કરીને પણ તમે ઇમેજને ઇમ્પોર્ટ કરી શકો છો. તો પેલા ફાઇલ ઉપર ક્લિક કરવાનું, પછી ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરવાનું, એટલે એક ડાયલોગ બોક્સ ઓપન થશે. એમાં તમે તમારા કમ્પ્યુટરમાં જે જગ્યાએ ઇમેજ સેવ કરી હોય ત્યાંથી કોઈ પણ એક ઇમેજ સિલેક્ટ કરી અને ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મેં ડેસ્કટોપમાં એક ઇમેજ છે એ સેવ કરી છે, તો એને હું સિલેક્ટ કરું છું અને પછી ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરું છું. ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરશો એટલે ઇમેજ છે આ કેનવાસ એરિયામાં એડ થઈ જશે. હવે અહીંયા તમને જે ગ્રીન કલરના, લાઇટ ગ્રીન કલરના ડક દેખાય છે, તો એ ડકનો ઉપયોગ શું છે? તો એનાથી તમે ઇમેજની સાઇઝ છે એને ઇન્ક્રીઝ અને ડિક્રીઝ કરી શકો છો. તો આ ડકને માઉસ પોઇન્ટરની મદદથી લેફ્ટ ક્લિક પ્રેસ કરી હું આવી રીતે ઇનસાઇડ ડ્રેગ કરીશ એટલે ઇમેજની સાઇઝ છે એ તમે જોઈ શકો છો આવી રીતે ઘટતી જશે. અંદરની સાઈડ ડ્રેગ કરશો એટલે ઇમેજની સાઇઝ છે ઘટતી જશે, બરાબર? હવે બહારની સાઈડ આવી રીતે ડકને ડ્રેગ કરશો તો ઇમેજની સાઇઝ વધતી જશે. તેવી રીતે અપ સાઈડનો જે ગ્રીન ડક છે એને હું ઇનસાઇડ ડ્રેગ કરીશ તો ઇમેજની સાઇઝ છે એ ડિક્રીઝ થશે, આઉટસાઇડ ડ્રેગ કરીશ તો ઇન્ક્રીઝ થશે. તો આવી રીતે ડકને અંદરની અને બહારની બાજુ ખસેડીને તમે ડકની સાઇઝને, બરાબર, ડકની મદદથી પિક્ચરની સાઇઝને વધારે ઘટાડી શકો છો. તો હવે આ જે ઇમેજ છે એ કેનવાસમાં ફિટ થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે? તો પહેલું સ્ટેપ આપણે કમ્પ્લીટ કર્યું કે ફાઇલમાં ગયા, પછી ઇમ્પોર્ટમાં ગયા અને એક ઇમેજ સિલેક્ટ કરી અને કેનવાસમાં એને એડ કરી નાખી. હવે બીજું સ્ટેપ છે આપણે સર્કલ ડ્રો કરવાનું છે. તો અહીંયા ટૂલ બારમાં સર્કલ છે, બરાબર? માઉસ પોઇન્ટર તમે લઈ જશો એટલે ત્યાં મેસેજ અપિયર થશે, સર્કલ ટૂલ એવું લખેલું હશે, એના પર ક્લિક કરવાનું અને તમે અહીંયા ઇમેજમાં કોઈ પણ જગ્યાએ છે સર્કલને ડ્રો કરો. તો અહીંયા મેં એક સર્કલ છે એને ડ્રો કર્યું છે. હવે સર્કલ ડ્રો થઈ ગયા બાદ ટ્રાન્સફોર્મ ટૂલ ઉપર ક્લિક કરો.
તો આ બીજું સ્ટેપ હતું. હવે ત્રીજા સ્ટેપમાં આપણે શું કરવાના છે કે જે ભાગમાં આપણે આ જે ઓબ્જેક્ટ છે, ઓબ્જેક્ટ એટલે કે આ સન આપણે લઈ લે, બરાબર? જો અત્યારે ઇમેજમાં હું એને કોઈ પણ જગ્યાએ મૂવ કરું છું તો એ દેખાય છે, બધી જગ્યાએ ઇમેજમાં છે એ સનને મૂવ કરવાથી એ દેખાય છે ઇમેજની અંદર. હવે આપણે અમુક ભાગમાં ઓબ્જેક્ટને છુપાવવો છે, તો એના માટે થર્ડ સ્ટેપમાં આપણે કરીશું બી લાઇન ટૂલનો ઉપયોગ. તો અહીંયા એસપી લાઇન ટૂલ એ બી લાઇન ટૂલ તરીકે ઓળખાય છે. તો ટૂલ બોક્સમાંથી એસપી લાઇન ટૂલ ઉપર ક્લિક કરવાનું છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લેયર ટાઈપમાંથી તમારે એની બ્લેન્ડ મેથડ છે એ રિજિયન લેયર જ સિલેક્ટ કરવાની છે. તો પહેલા એસપી લાઇન ટૂલ ઉપર ક્લિક કરવાનું, પછી create a region layer select કરવાનું રહેશે. પછી જે એરિયામાં તમારે સનને હાઈડ કરવો છે, છુપાવવો છે, એ એરિયામાં એસપી લાઇનની મદદથી તમારે કોઈ પણ શેપ ડ્રો કરવાનો. તો અહીંયા હું રેક્ટેંગલ જેવો શેપ છે એ ડ્રો કરું છું કે આટલા એરિયાની અંદર મારે સન છે, બરાબર? માઉસની લેફ્ટ ક્લિકની મદદથી તમારે શેપ ડ્રો કરવાનો છે. તો આ એરિયામાં મારે સનને હાઈડ કરવો છે, છુપાવવો છે. તો માઉસ જ્યાંથી મેં શેપ ડ્રો કરવાની શરૂઆત કરી હતી ત્યાં માઉસ પોઈન્ટર લઈ આવવાનું, પછી રાઈટ ક્લિક કરવાનું, એટલે માઉસનું મેનુ સોરી મેનુ અપિયર થશે. એમાંથી છેલ્લેથી બીજું ઓપ્શન છે લૂપ એસપી લાઇન, એ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ટ્રાન્સફોર્મ ટૂલ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમે જોઈ શકો છો કે આનો કલર છે ચેન્જ થઈ ગયો છે. હવે એના પછીનું સ્ટેપ છે તમારે જે એસપી લાઇન ટૂલ છે, જે જેની મદદથી આપણે આ શેપ ડ્રો કર્યો છે, એના પર ક્લિક કરવાનું. એટલે તમે આ બાજુ જોઈ શકો છો કે ન્યૂ એસપી લાઇન રિજન લખેલું છે, બરાબર? એની બ્લેન્ડ મેથડ, એની આ જે બ્લેન્ડ મેથડ છે એને આલ્ફા ઓવર કરવાની છે. તો એના પર હું ક્લિક કરીશ એટલે મેનુ અપિયર થશે. તો બ્લેન્ડ મેથડ આલ્ફા ઓવર કરી દેવાની રહેશે. હવે ત્યારબાદ આપણે ફરીથી એસપી લાઇન ટૂલ ઉપર ક્લિક કરવાનું છે અને આ પોર્શનમાં મારે સનને હાઈડ કરાવવો છે. તો અહીંયા પાછું હું એસપી લાઇન ટૂલની મદદથી શેપ ડ્રો કરીશ. તમે જેવા આકારનો શેપ ડ્રો કરવો હોય એવો તમે ડ્રો કરી શકો છો. હવે જ્યાંથી શેપ ડ્રો કરવાની શરૂઆત કરી હતી ત્યાં જ રાઈટ ક્લિક કરવાનું છે અને મેનુ અપિયર થશે. એમાંથી છેલ્લેથી બીજું ઓપ્શન છે લૂપ એસપી લાઇન, એ સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ ટ્રાન્સફોર્મ ટૂલ ઉપર ક્લિક કરવાનું છે. ટ્રાન્સફોર્મ ટૂલ પર ક્લિક કર્યા બાદ આપણે એ જે આ શેપ છે એ શેપ ઉપર ફરીથી એકવાર ક્લિક કરો, બરાબર? એટલે એ જે એસપી લાઇન ટૂલથી આપણે શેપ ડ્રો કર્યો તો ફક્ત એ જ અહીંયા સિલેક્ટ થયેલો તમને દેખાશે. હવે એની બ્લેન્ડ મેથડ આપણે આલ્ફા ઓવર કરી દેવાની રહેશે.
એની બ્લેન્ડ મેથડ આલ્ફા ઓવર થઈ ગઈ. હવે આપણે શું કરશું? તો હવે આ જે સર્કલ છે એને તમારે જે જગ્યાએ એની પોઝિશન સેટ કરવી છે એ જગ્યાએ તમે એની પોઝિશન છે સેટ કરી દો. તો અહીંયા મેં એની પોઝિશન છે એ સર્કલની સેટ કરી દીધી છે. ઓકે, હવે એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓન કરી દેવાનો છે. એનિમેટ એડિટિંગ મોડ છે એ ઓન થઈ ગયા બાદ અહીંયા કી ફ્રેમમાં તમારે ક્લિક કરતા જવાનું છે અને સર્કલને મૂવ કરાવતા જવાનું છે. તો અહીંયા હું જે છે કી ફ્રેમમાં ક્લિક કરતી જાઉં છું અને આવી રીતે સર્કલને મૂવ કરાવતી જાઉં છું. તમે જોઈ શકો છો કે આપણે જે પોર્શનમાં એસપી લાઇન ટૂલનો યુઝ કર્યો તો બ્લેન્ડ મેથડ આલ્ફા ઓવર લીધી હતી ત્યાં સન છે એ હાઈડ થયેલો દેખાય છે, બાકીના પોર્શનમાં જ વચ્ચે સન દેખાય છે, બીજે ક્યાંય જે છે સન શો થતો નથી. એનો મતલબ કે આપણું જે આ પ્રેક્ટિકલ જે કરેલું છે વર્ક કરે છે. તમે જોઈ શકો છો કે આ પોર્શનમાં છે સન છે શો થાય છે, બાકીના પોર્શનમાં સન શો થતો નથી. ઓકે, હવે ત્યારબાદ એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓફ કરી દેવાનો છે. હવે આપણે આનું પ્રિવ્યુ જોવું છે, તો એના માટે ફાઇલમાં જવાનું છે, મેનુ અપિયર થશે, એમાંથી પ્રિવ્યુ ઓપ્શનને સિલેક્ટ કરવાનું છે. એની શોર્ટકટ કી એફ ઇલેવન છે. એક્ઝામમાં પૂછાતા હોય છે એમસીક્યુ સ્વરૂપે આવા ક્વેશ્ચન કે શોર્ટકટ કી જણાવો તો એફ ઇલેવન, સેવની શોર્ટકટ કી જણાવો તો કંટ્રોલ એસ, ઇમ્પોર્ટની શોર્ટકટ કી જણાવો તો કંટ્રોલ પ્લસ આઈ. તો આપણે અહીંયા ફાઇલમાંથી પ્રિવ્યુ ઉપર ક્લિક કરીશું. પ્રિવ્યુ ઉપર ક્લિક કરશો એટલે ડાયલોગ બોક્સ તમારી સામે અપિયર થશે. હવે અહીંયા બિગિન ટાઈમ સિલેક્ટ કરવાનો છે, એન્ડ ટાઈમ સિલેક્ટ કરવાનો છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા એન્ડ ટાઈમ છે નાઇન્ટી સિક્સ એફ છે, તો અહીંયા એન્ડ ટાઈમ આપણે જે વન ટ્વેન્ટી એફ છે બાય ડિફોલ્ટ, ત્યાં આપણે લખી નાખીશું nine six ninety six F અને ત્યારબાદ પ્રિવ્યુ ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા હું પ્લે બટન પ્રેસ કરીશ, બરાબર? એટલે તમે જોઈ શકો છો કે જે પોર્શનમાં આપણે યુઝ કરેલું હતું એસપી લાઇન ટૂલનો યુઝ, એ પોર્શનમાં સન હાઈડ થઈ ગયો છે, બાકીના પોર્શનમાં સન છે શો થાય છે.